હનુમાનજી ઉડી શકતા હતા તો પછી શ્રીલંકામાં જવા માટે પુલ બનાવવાની જરૂર ક્યાં હતી? કહે છે કે હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે સૂર્યને એક ફળ સમજીને પોતાના મોઢામાં ગળી ગયા હતા. એટલે કે હનુમાનજી બહુ જ મોટું રૂપ ધારણ કરી શકતા હતા, વિશાળ કાય શરીર બનાવી શકતા હતા અને ઉડી શકતા હતા. જો હનુમાનજી સૂર્યને પોતાના મોઢામાં ગળી ગયા હોય તો સૂર્ય તો આપણા જેવી પૃથ્વી જે છે તેના કરતાં તો લાખો ગણો મોટો છે, ઘણો જ મોટો છે. અને જો સૂર્યને ગળી જતા હોય અને ઉડી શકતા હોય અને વિશાળ સ્વરૂપ ધારણ કરી શકતા હોય હનુમાનજી, તો પછી પુલ બનાવવાની જરૂર શું હતી? હનુમાનજી વિશાળ સ્વરૂપ ધારણ કરીને તેમની પીઠ ઉપરથી લશ્કરને પસાર કરી દેવું જોઈએ ને. લશ્કર તો એક સામાન્ય કહેવાય. જો સૂર્યને જે વ્યક્તિ ગળી જતો હોય તેની પીઠ ઉપરથી લશ્કરને લઈ જવું એ તો એક સામાન્ય છે. એનો મતલબ એવો છે દોસ્તો કે આ બધો અંધવિશ્વાસ અને પાખંડવાદ નથી તો છે શું? આ આપણા મગજમાં ખોટી ખોટી વાતો ભરવામાં આવે છે અને આપણને અંધવિશ્વાસુ બનાવવામાં આવે છે. ધર્મિષ્ઠો અને પાખંડીઓએ એટલું બધું શિક્ષણ ધર્મનું આપણી અંદર ભરી દીધું છે ને, આપણા મગજમાં એટલું બધું શિક્ષણ ભરી દીધું છે ઠોસી ઠોસીને અંધશ્રદ્ધા અને પાખંડવાદમાં રાચવાનું કે સાચું શું છે તે જાણવાની આપણી ઈચ્છા જ થતી નથી અને સાચું શું છે તે જાણવાની ઈચ્છા આપણે મરી પરવારી છે. આપણા મગજમાં અંધવિશ્વાસ અને પાખંડવાદ ઠાસી ઠાસીને ભરી દેવામાં આવ્યો છે. ઘણા ભક્તોને સીતાજી માટે સીતા માતા કહેતા તો સાંભળ્યા છે. ઘણા ભક્તોના મોઢામાંથી સીતા માતા શબ્દો નીકળતા હોય છે, પણ રામ બાપા કોઈ કહેતું નથી. કેમ ભક્ત લોકો, તમને રામને બાપા કહેવામાં કંઈ વાંધો છે? કેમ બાપા નથી કહેતા તમે? ભલે લોકો રામને ભગવાન કહેતા હોય, પરંતુ રામે પૂરી જિંદગી બુદ્ધિ, ચાતુર્ય અને વિવેકથી કોઈ કામ નથી કર્યું. તેમને હર હંમેશને માટે હિંસા, છળ, કપટ અને ચાલાકી કરી છે. તે હર હંમેશને માટે મહિલા વિરોધી રહ્યા છે અને શૂદ્ર વિરોધી તેમની નીતિ રહી છે.
લાકડી છે ને તે તો ફક્ત માણસના હાડકાં જ તોડી શકે છે. લાકડીથી ફક્ત હાડકાં જ તૂટે છે, પરંતુ શબ્દોથી માણસના સંબંધો તૂટી જાય છે. માટે એક પણ શબ્દ બોલતા પહેલાં વિચાર કરજો, વિચારીને બોલજો. શબ્દોમાં બહુ તાકાત છે. માટે એક શબ્દ આડોટેડો બોલાઈ જશે ને ખરાબ બોલાઈ જશે તો સંબંધો તૂટી જશે. વિકસિત દેશોની અંદર યુવાનો સરકાર ચલાવે છે અને ઘરડાઓને પેન્શન આપે છે, અને આપણા દેશની અંદર ઘરડાઓ સરકાર ચલાવે છે અને યુવાનોને ટેન્શન આપે છે અને પોતે પેન્શન લે છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.